જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
JaySiyaram, જય રાઘવ. શ્રાવણી અનુષ્ઠાન દિવસ 18. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા, રામ રસાયણ તુમ્હારે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. હનુમંત તત્વની કેટલી પરાકાષ્ઠા છે ને કેટલી કૃપાને પ્રાપ્ત કરી છે એ વાત આ ચોપાઈની અંદર ગોસ્વામીજી મને તમને બતાવે છે. પહેલે શબ્દ છે અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, કે જેટલા જેટલા હનુમંત તત્વના આશ્રય બને એને શું પ્રદાન થાય છે, શું પ્રાપ્ત થાય છે? તો પહેલો જ શબ્દ અષ્ટ સિદ્ધિ અને છે બીજું નવનિધિ. 8 પ્રકારની સિદ્ધિઓ જે શ્રી હનુમાનજી મહારાજ પાસે છે અને 9 પ્રકારની નિધિઓ જે હનુમાનજી પાસે છે, જે મને તમને અર્પણ કરે છે જ્યારે આપણે એના મન, વચન અને કર્મથી એના ચરણને સેવીએ. અને આ આખો આશીર્વાદ કોણે આપ્યો છે? અસબર દીના જાનકી માતા. કે આ આખું જે ઐશ્વર્ય પ્રાપ્ત થયું છે અષ્ટસિદ્ધિ અને નવનિધિનું, એ ભગવતી જાનકીએ શ્રી હનુમાનજીને પોતાનો નિજ બાળક સમજીને એક શ્રીના કૃપામૃતમના આધારે અષ્ટસિદ્ધિ અને નવનિધિ ભગવતી જાનકીએ શ્રી હનુમાનજીને અર્પણ કર્યા છે. બસ એના જ પ્રતાપે હનુમાનજી મહારાજ પણ એના જેટલા જેટલા સેવકો છે, એના જેટલા જેટલા આશ્રિતો છે, એને અષ્ટસિદ્ધિ અને નવનિધિ આપે છે. પણ યાદ રહે, Gurukrupaથી જ્યારે જ્યારે અવસર મળશે ત્યારે એક આખું આપણે સંવાદ અષ્ટસિદ્ધિઓ કઈ કઈ છે અને નવ નિધિઓ કઈ કઈ છે એના ઉપર ચર્ચા વિચારણા કરીશું. એટલે યાદ રાખજો, આખી આ જે હનુમાન ચાલીસાનું બંધારણ છે ને એમાં આજે આપણો દિવસ છે 18. 18 એટલે પૂર્ણાંક કહેવાય અને બરોબર એ જ દિવસે નવનિધિ, નવનો આંક પણ પૂર્ણાંક છે. એટલે આ એક એવો એક પ્રકારનો ગોસ્વામીજીની આ રચનાનો એક યોગ કહી શકાય કે જ્યારે બધી જ વસ્તુ પૂર્ણ થાય એવા તત્વના આશ્રય માટે હું તમે બેઠા છીએ. એટલે નવનિધિ અને આમ દિવસ પણ 18મો. બબે ચોપાઈઓને આપણે સંકલિત કરીને સંવાદ કરીએ છીએ, એમાં દિવસ 18 છે અને એમાં સંવાદ પણ નવનિધિનો છે. આ બહુ સારામાં સારું પ્રમાણ ગણી શકાય. પછી આગળ લખ્યું છે, રામ રસાયન તુમ્હારે પાસા, સાદર હો રઘુપતિ કે દાસા, કે હે HanumanJi, તમારી પાસે એક એવી ઔષધિ છે કે જેનાથી ભવો ભવના રોગો દૂર થઈ જાય. રામ રસાયન તુમ્હારે પાસા, કે રામ રસાયણ છે ને તમારી પાસે છે. આ રામ રસાયણથી શું થાય? તો મારી તમારી જેટલી અવસ્થાઓ છે ને બધી શમી જાય. મારા તમારા જેટલા ષડ રિપુઓ છે એ પણ શમી જાય. મારી તમારી જેટલી ખરાબ આદતો, કુટેવો છે બધું જ શમી જાય. આ બધું શમે એનો સીધો ને સાદો મતલબ થયો, મારી તમારી ઉર્ધ્વગતિ થાય, મારી તમારી સાત્વિક ગતિ થાય. ત્યારે થશે જ્યારે રામ રસાયણ હોય. તો એ રામ રસાયણ એટલે શું? તો એ રામ રસાયણ એક જ આપણો વિજય મંત્ર, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. બસ આ મંત્રના નાતે રામ રસાયણ તુમરે પાસા, કે જે મારા તમારા કલ્યાણનું મૂળ છે. અને સાદર હો રઘુપતિ કે દાસા, કે HanumanJi તમે હંમેશા હર હંમેશ રઘુનાથજીના દાસ છો. અને સાદર યાને વિનમ્રતા સાથે. અહીંયા એક અભિમાનપણાનો ભાવ ગોસ્વામીજીની ચોપાઈઓના આધારે જાણી શકાય. અસ અભિમાન જાહી જનુ બોરે, મેં સેવક રઘુપતિ પતિ મોરે. ગોસ્વામીજી કહે છે કે આપણે એક અભિમાન કરી શકાય કે હું રઘુવીરનો સેવક છું અને રઘુવીર મારા સ્વામી છે. બસ એ જ ભાવને શ્રી હનુમંત તત્વના આધારે અહીંયા જાણી શકાય. સાદર હો રઘુપતિ કે દાસા, હંમેશા તમે હર હંમેશ રઘુવીરના દાસ છો. અને એકદમ વિનમ્રતા સાથે એ ભાવ હું તમે એમની પાસેથી પ્રેરણા સ્ત્રોત રૂપે લઈ શકીએ. તો વળી પાછા મળીએ છીએ આવતીકાલે સવારે. ત્યાં સુધી JaySiyaram, જય રાઘવ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.